ધર્મ બચાવવા માટે થઈ બેન દીકરીઓના શીલ જીતી લૂંટાતા હોય એને બચાવવા માટે થઈ જાતે બાપુ કી જમી અને કરે ને પરાક્રમ કોઈ, તો એ કુળ લજાવણ ઉપજો જીવન ઝીકતા જોઈ. જ્યારે જ્યારે આ દેશ ઉપર દુશ્મનોએ ચડાઈ કરી છે ત્યારે હોય વ્રત બાળ કે ગંગ જોબન ભર્યો હોય બળવાન કે ગબલ ઘેલો વરે ગીત મંગળ તણા ગાજીને કંઠમાં ભલે ને હોય વરમાળ ચોરી ચડેલો. પણ હક જ્યાં ભલે દેશદ્રોહી તણી ભાગમાં એને લખ્યું સહેવું, ઈ પંથ અબધૂત ના વીર રજપૂત ને જીવવું તે પછી ઝેર જેવું. આવું આવું જ્યારે બને ત્યારે મોતની સાથે પ્રીત બાંધી છે. મોતની સાથે જેણે મોતના માંડવે પોતાના મંગલ વર્ત્યા છે. મહારાણા પ્રતાપ, હિન્દુઓ શાળીગ્રામ, એકલિંગજીનો દિવાન, સિસોદિયા કુળ શિરોમણી, મેવાડનો અધીશ્વર, હલ્દી ઘાટના યુદ્ધમાં દુશ્મનોથી જેથી ઘેરાણો, પોતાના ચેતક નામના ઘોડાની માથે છેલ્લી નજર કરી ભાઈ. પણ ચેતકને પોતાના આંતરડા એના ડાબમાં ઢળાય છે. રાણાને એમ થયું કે જે ચેતક પર બેસીને કાંઈક ધીંગાણા ખેલ્યો એ ચેતકનો તો હમણાં પ્રાણ નીકળી જશે, એના આંતરડા તો એના પગના ડાબલામાં ઢળાય છે, મારી મનની મનમાં રહી જશે. અને સામેથી સુબો વયો આવે છે અને સલીમ હાથીની અંબાડીની માથે આવે છે. રાણાની નજર ગઈ ભાઈ, પણ મોર કો ધ્યાન લગ્યો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગ્યો નટકી જેમ દીપક ધ્યાન પતંગ લગ્યો પની હારી કો ધ્યાન લગ્યો મટકી ચંદ કો ધ્યાન ચકોર લગ્યો ચકવાન કો ધ્યાન દીને છે ટકી અને મીન મનો જલ ધ્યાન સુ સાગર પંથ પ્રબીન રહ્યો અટકી અને મોર કો ધ્યાન લગ્યો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગ્યો નટકી. તારી નજર મંડાણી ભાઈ કે આજ જો ચેતક સલીમના હાથીની અંબાડીની માથે જો ડાબલા મૂકે ને હું જો એને મૂકું જીવતો તો હું મેવાડનો સિસોદિયો રાણો ન કહેવાઉં ભાઈ.
અને પાછો લીધો ચેતકને. ચેતકની કેહવાળીમાં હાથ ફેરવ્યો. મારો કહેવાનો અર્થ કે એકલા રાજપૂતે પ્રાણ સમર્પણ કર્યા એમ નહીં, પણ જેની ઉપર સવારી કરતો હોય રાજપૂત એનો ઘોડો પણ એવો હોય. દેશ માટે મરી ફીટનાર, દેશ માટે બલિદાન આપી અને શહીદી વોરનાર, એનું પ્રાણી પણ એવું હોય. ચેતકનું મૂળ વતન તો સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રના ખોડ ગામના ચારણોએ રાણાના બાપુ ઉદયસિંહજીને જે 700 ઘોડા આપ્યા હતા એમાંના બે અશ્વો હતા અને એમાંનો એક ચેતક એ રાણાને પ્રાણપ્રિય હતો. ધર્મ માટે મહાપુરુષોના અશ્વો પણ કેટલું પરાક્રમ દાખવી શકે. એ ઘોડાને પાછો લીધો, ચેતકને પાછો લીધો ને કહેવાળીમાં હાથ ફેરવ્યો. બપ્પા કહી બોલાવ્યો ગણ બપ્પા એકવાર. ચેતક, આજથી સુધીમાં ત્રણ જણાને મેં બાપ કીધા છે. એક ઉદયાચલના ઓરડેથી ભગવાન સૂરજનારાયણ કોર કાઢે એને મેં બાપ કીધો છે. બીજો મારા જન્મદાતાને મેં બાપ કીધો છે. ત્રીજો ભગવાન એકલિંગજીને બાપ કીધો છે. પણ આય ચેતક, આજ જો સલીમની અંબાડીની માથે ડાબા મૂકી દે અને હું જો એને મૂકું તો તો હું રાણો ન કહેવાઉં. પણ ત્યાં તો ચેતક ધ્રુજવા માંડેલો, હે રાણા, ઓળખી ન શક્યો મને, તારા ઈશારાની જરૂર છે. અને પાછો લીધો ભાઈ ચેતકને, અને રાણો મીંડો ચેતકને બિરદાવા. ચેતક, ચેતક, તારા ડાબલામાં ભારત વર્ષની આન બાન અને શાન છે. આ ચેતક, તારા ડાબલામાં ભારત વર્ષનો હિન્દુ ધર્મ નિર્ભય છે. આ ચેતક, તારા ડાબલામાં ભારત વર્ષની બેન દીકરીના સીલ નિર્ભય છે. ચેતક ચેતક કરીને હાકલ કરી, પણ ત્યાં તો ચેતક બાગ આગ ઝમ કરીને ઠેક્યો અને મોરુકો ધ્યાન લઈ ગયો, ઘન ગોરસે દોરસે ધ્યાન લઈ ગયો નટકી. બહલોલ ખાન નામનો સુબો સલીમની અંબાડીની બાજુમાં હાથીની ઉપર સવાર થયો તો એને કીધું કે હિન્દુ કુત્તા આ રહા ઉસકો કાટ ડાલો. એ જ્યાં શબ્દ નીકળ્યો ત્યાં જે ઘોડાને સલીમની ઉપર ઠેકાડ્યો હતો એ આમ કરીને આમ લગામનો ઈશારો કર્યો, ત્યાં બાટી બીર હાક હરડાક ભૂચાક ચડી તાક તાક રહી હુર સાક સહુ ગોદ મેં બોલી કે બોલ હઈ તોલ બહલોલ ખાપે બાગેરાન પત્તારાન કત્તા કે વિનોદ મેં. ત્યાં તો બહલોલ ખાના અંબાડીની માથે ગયો ભાઈ, અને રાણાની હાથમાં જે લડતા બરસી હતી એ તેદી રાણાની બરસી બોલતી હતી બરક બરક, અને શાહી ફૌજમાંથી ગોતતી હતી તરક તરક. આમ કરીને આમ જ્યાં બરસીનો ઘા થયો એ બરસીનો ઘા થતા માથું ઉડી ગયું બહલોલ ખાનું, રાણાના પગમાં માથું પડ્યું. કવિ કે એનો દેખાવ કેવો લાગ્યો તો આજની સદીમાં મિત્રો વિશ્વનો ઇતિહાસનો અભ્યાસ કરી લેજો, આવી ઉપમા કોઈએ નથી આપી. બાટે બિરહાક હરડાક ભુચાક જડી ધાક ધાક રહી હુદ શાક સહુ ગોદ મેં બોલી કે કબોલ બહલોલ બા બોલી કે કબોલ હઈ તોલ બહલોલ ખાપે બાગેરાન પદ્દારાન કત્તા કે વિનોદ મેં તો ટોપા કટ ટોપી કટ પિત કટ શીશ કટ આય મિલી ઉપમાસુ ઉપમાજુ મોદ મેં તો કે રાહુ ગોદ મંગલ મેં મંગલ ગુરુ કી ગોદ ગુરુ ગોદ ચંદ અરુ ચંદ રવિ ગોદ મેં. રાહુ ગોદ મંગલ મેં. એક અરે મહારાણા પ્રતાપના ચરણોમાં બધા ગ્રહો ભેગા થયા હતા. કવિ કે કેવી રીતે? તો કે રાહુ ગોદ મંગલ મેં. બહલોલ ખાએ માથે કાળો ટોપ ઉઠ્યો તો એનો કલર કેવો હતો? તો કે કાળો હતો. રાહુનો કલર કેવો હોય? કે કાળો હોય. રાહુ ગોદ મંગલ મેં. લોહીનો ફુવારા ઉડતો તો કેવો હતો? તો કે લાલ હતો. મંગલનો કલર કેવો હોય? તો કે લાલ હોય. રાહુ ગોદ મંગલ મેં અને મંગલ ગુરુ કી ગોદ. ભેચો નીકળી ગયો તો કે ભેચો કેવો હોય? તો કે પીળો હોય. તો કે ગુરુનો કલર કેવો હોય? તો કે એ પીળો હોય. રાહુ ગોદ મંગલ મેં મંગલ ગુરુ કી ગોદ અને ગુરુ ગોદ ચંદ. અને માથેથી ખોપરી નીકળી ગઈ હતી અને મગજનો બહાર નીકળી ગયો હતો. તો કે ઈ કેવું હોય? તો કે સફેદ હોય. ચંદ્રમા કેવો હોય? તો કે સફેદ હોય. રાહુ ગોદ મંગલ મેં મંગલ ગુરુ કી ગોદ ગુરુ ગોદ ચંદ અરુ ચંદ રવિ ગોદ મેં. રાણાએ જે કેસરી વાઘો પહેર્યો તો એ ખોળામાં આ બધું એક હારે ભેગું થયું હતું. સૂર્ય કેવો હોય? તો કે લાલ હોય. રાણાનો વાઘો કેવો હતો? તો કે લાલ હતો. આ બધા ગ્રહો રાણાના ખોળામાં એક હારે ભેળા થયા હતા. રાહુ ગોદ મંગલ મેં મંગલ ગુરુ કી ગોદ ગુરુ ગોદ ચંદ અરુ ચંદ રવિ ગોદ મેં. આવા સિસોદિયા રાજપૂતો, એનો અશ્વ પણ એવો નથી મફતમાં મળતા, એંગના મોઘા મૂલ ચૂકવવા પડતા. ચારણ છે વીરરસનો પૂજારી છે, ચારણ છે દાતારીનો પૂજારી છે, ચારણ છે ભક્તિનો પૂજારી છે. જ્યાં જ્યાં એણે જોયું ત્યાં એણે લખ્યું છે. સાચું બોલવાનું લાગ્યું ને ચારણ સાચું બોલ્યો છે. સિસોદિયા અને ગહેલોત ગોહિલો ખેરગઢથી ગોહિલો સૌરાષ્ટ્રમાં આવ્યા તે દર ખેરગઢ તે આજુ મરધર મેર સોલઠ માઈ તે પંચાલ કરી પ્રસ્થાન મુરલી ધરન સાચો માન તે કુલુદેવ કો પ્રતાપ ગણપે બ્રત ગૌરાંગ આપ લાજક બાંધ લીલા લેડ સહેજકપુર નામે શહેર તે દર ખેરગઢ તે આજ મરધર મેલ સોરઠ માં તે પંચાલ કરી પ્રસ્થાન મુરલી ધરન સાચો માન તે કુલદેવ કો પ્રતાપ ગણપે ભ્રાત ગૌરાંગ આપ લાયક બાંધ લીલા લહેર સેજક પૂર નામે શેર.
મહારાજ સેજકજી ગોહિલોના આદ્ય પુરુષ ઈ સૌરાષ્ટ્રમાં આવ્યા. ગોહિલોમાં જેમ સિસોદિયો મહારાણા પ્રતાપ એવા પરાક્રમી થયા, એવા જ હમીરજી ગોહિલ સોમનાથની સખાતે ચડ્યા. હમીરજી ગોહિલ જેથી સોમનાથની સખાતે ચડ્યો, પણ હાથમાંથી ખમકારા મીંડ્યા થવા, ખમા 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 થવા માંડ્યું. ભાઈ જગદંબાઓ આવીને ખમકારા મંડી કરવા હમીરજીને. શિર સોંપવા સોમનાથને આજ હાલ્યો વીર હમીર, ચકરાવામાં સોંપશે એ તો સોમૈયાને શિર. સોમૈયા દાદાને શિર સોંપવા માટે ડગલા માંડ્યા ભાઈ. વેગડો જે ભીલ નામનો ગીરનો ભીલ સરદાર ઈ પણ વારે ચડ્યો. હમીરજી ગોહિલ એક રાત વેગડાજી ભીલને ત્યાં રોકાણા છે અને વેગડાજી ભીલની દીકરી નામ એનું રાજલ, એ રાજલ હમીરજી ગોહિલની માથે ઓળગોળ થઈ. એક રાતમાં હમીરજી ગોહિલને હારે ફેરા ફેરવા, એક રાત હમીરજી ગોહિલ રાજલ હારે રોકાણા અને ચડ્યા ભાઈ યુદ્ધે. એને ખબર હતી કે હવે પાછું નથી આવવાનું. મોતની હારે પ્રીત બાંધી નીકળી ગયો હતો રાજપૂત ભાઈ. મૃત્યુની હારે જેણે પ્રીત કરી, દોસ્તી કરી, નીકળી ગયો. દુશ્મનના દાંત ઝેરી નાખ્યા. અસમરા ધડસું ગુદરડા ધૂધગડ માથો ધૂધરડા ઝૂટા હંગામી જંગરા બે કર પર તરફ બે ભડ ડંગરા કડી બાજ બાજે ખડી ડાલગીની ઘડી બ્રહ્મ ગુજમ કરંગ ખાગલીની ઝાકા જીક ઝાકા જીક ઝાકા જીક ઝાકા જીક ધીંગાણામાં બોલાવી દુશ્મનના માથા વાટતો વાટતો હમીરજી ગોહિલ પડ્યો છે. સોમૈયા દાદાના ખોળામાં હમીરજી ગોહિલની ખાંભી છે. પહેલું સમર્પણ હમીરજી ગોહિલે કર્યું. રાજલ પોતાના નાના એવા દીકરાને લઈ અને આજ પોતાના પિયુની ખાંભી જોહારવા માટે આવી છે. સોમૈયા દાદાના દર્શન કર્યા. નાનું બાળક પૂછે છે, માં મારા બાપુ ક્યાં છે? તું કહેતી હતી ને મારા બાપુના દર્શન કરાવીશ. ભગવાન સોમનાથની સામે લાંબો હાથ કરીને કીધું કે બેટા, આ તારો બાપ છે. આ તારો બાપ નહીં, આ દુનિયાનો બાપ છે, આ જગતનો બાપ છે. પણ જગતના બાપને જેદી જરૂર પડી હતી ને તેદી તારો બાપ મદદે આવ્યો હતો. એ હમીરજી તારો બાપ, જગતના બાપને જેદી જરૂર પડી ને તેથી તારો બાપ મદદ કરવા માટે આવ્યો હતો. અને નાના એવા કુમળા પોતાના બાળકના હાથે હમીરજીના પાળિયાને ખાંભીને સિંદૂર ચડાવ્યો. ત્યારે કવિ દાદની કલમ હાલી.
કે બેટડે બાપુના એ મોઢાનો ભાળ્યા એના કુમલા હાથે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. પીળા પિતાંબર જર કસી જામા મારે વાઘામાં નથી મીટ લાવું. બેટડે બાપુના, બેટડે બાપુના મોઢાનો ભાળ્યા એના કુમલા હાથે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું. નસરુદ્દીન નામનો સુબો 22,000ના દળ કટક લઈને આવેલો અને ભાવનગરની પાસે જે પેરમબેટ છે એ પેરમબેટમાં મોખડાજી ગોહિલની રાજધાની. મોખડોજી ગોહિલ એ સાગર ખેડૂઓ માટે મોખડો હનુમાન કહેવાતો. દરિયો ખેડવા માટે માસીમારો જાય એ વખતે મોખડા હનુમાનને નાળિયેર વધેરીને એમ કે મોખડા હનુમાન લેજે આ તારું દાણ. અને એમ કેમ પાછા આવે. પહેલા વહેલા દરિયા ઉપર દાણ લેવાની શરૂઆત મોખડાજી ગોહિલે કરેલી. 22,000ની ફૌજ લઈ અને જે દિવસે નસરુદ્દીન ચડ્યો તેથી આની પાસે 200 રાજપૂતો હતા મોખડાજી ગોહિલ પાસે. શાહનું વેપારીના વાણિયાનું વાણ આવેલું અને દાણ લેવા માટે કીધું કે આમાં તો બાપા ધૂળ ભરી છે. તો કે ધૂળ ઉતરાવી લ્યો. ધૂળ ઉતરાવી લીધી અને બાજુમાં લુહારની કોડ હતી, ધૂળમાં ઉંદરડાએ દર પાડેલું, એમાંથી ધૂળની કાંકરીઓ જાય અને એમાંથી હોનાની કણીઓ થઈ જાય.
એ લુહારે મોખડાજી ગોહિલને ખબર આપી કે બાપુ આ ધૂળ નથી, આ તો હોનું છે, ધૂળ મિશ્રિત કરેલું. એટલે મોખડાજી ગોહિલે બધું હોનું ગળાવી લીધું ને પાછી ધૂળ ભરી દીધી. વેપારીએ કીધું કે મારી ધૂળ લાવો. તો કે આ બાપા ધૂળ રહી. તો કે ધૂળ નહીં, હોનું હતું. કે તે તો આમાં પોંચમાં ધૂળ લખાવી છે, ધૂળ લઈ જા. અને બાદશાહને આ વાતની જાણ થઈ. 22,000 નસરુદ્દીન આવ્યો. મોખડાજી ગોહિલને કીધું કે મોખડાજી ભાગી જવાય. અને વિદય વીર થવું મોખડો મેન હટુ મહેદાન, વીર ભય મમ વંશ મેં આગે ભીષ્મ સમાન. મારાથી હવે ભગાય નહીં, હું રાજપૂતનો દીકરો, પારઠના પગલા ભરાય નહીં, મોતની હારે પ્રીત બાંધવા વાળો હું. મારા કુળમાં પિતામાં ભીષ્મ જેવા અને મહારાણા પ્રતાપ જેવા જન્મ્યા હોય, હવે હું પારોઠના ડગલા ન ભરી શકું. તો કે કાળ ભેટી જશે, કાળ આજ કાલ ભેટતો હોય તો આજ ભેટે, બાકી મારાથી ભગાય નહીં. અને મોખડોજી 22,000ની ફૌજની સામે ચડ્યો. પણ બધે ધૂડ ત્રંબાલ રાગ સિંધુ સુર રાજે ખેલત નારદ ખ્યાલ શિવ નિજ સૈન સમાજે ભૈરવ ગણગર ભૂત જગે ત્રૈલોચન જ્વાલાંગ આજ સંગ અપ્સરા લીન કર મેં વરમાલા પલ ચરણ પંખ લગે પરન ધુમ્મર કંપન નભ ધરન રથ ખેંચી રવિ દેખન રહો ન જબ લગે ભૂપ ગોહિલ લરન. પણ કરે ગાવ પર ગાવ દાવ કર જોર દિખાવે કટે શીશ કર હાક ચાક પર દોર ચઢાવે તૂટે તરીકે તંગ અંગ ગજરુંડ ગુટાવે બગ તરા કડી બિખરન લગી બનો યુદ્ધ વિગ્રહ બડો હદ કરત લરત હનુમંત જુ મહાવીર જબ મોખડો. બાદશાહે મોખડાજી ગોહિલનો હાકલો સાંભળીને હાથીની અંબાડી પરથી પડી ન જવાય એટલા માટે હાકલોથી પોતાના પગ બાંધી દીધા હતા. બાદશાહ ગજ પર ચડ્યો પદ ઝંઝીર લગાજ ખુલ્લા દરવાજા કિયા અને દુહુ ફૌજ દરસાઈ. અને ચડ્યો ધીંગાણા ભાઈ, પણ ત્યાં તો ઢૂંઢે ઢૂંઢ દીધા દાળ ખલકે રગત વહેતી કાલ ગીધણ ગમક કરતી ગુડ ભરતી ભવાની ભ્રેકુંડ હમલા બીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડગ દેવા દામર દાણવા જેમ દોજ લાગો મામલો વડલો માથો પડ્યો ઘોઘા માય અને ધડગ્યો ખદડ પર લગધાય. રાજા શિવ પડિયો રાન મારું ધડ લગ્યો ગસમાન સર બિન બાહ તો શમશેર જવના દીદ જનતા ઝેર પેર નાથ કો થર પગ લડિયો હાથ કોસે લગ. માથું ઘોઘાના પાદરમાં પડી ગયું અને ખદડ પર નામનું ગામ છે ઘોઘાથી 7 કોસ દૂર, ત્યાં સુધી માથું વગરનું ધડ છે એ મોખડાજી ગોહિલનું લડ્યું છે. અને બાદશાહી ફૌજના કટકા કરીને બાદશાહની ફૌજ ભાગી અને મોખડાજી ગોહિલને સામે ગળીનો દોરો નાખ્યો ત્યારે એનું ધડ પડ્યું. એનું ગીત કવિ કાગે લખેલું છે વીરને અંજલિ આપવા માટે કે એનું માથું પડ્યું ઘોઘાને પાદરે લોલ, માથું પડ્યું ઘોઘાને પાદરે લોલ, એનું ધડ ધીંગાણું એનું ધડ ધીંગાણું મચાવે ઘમસાણ રે, આજ મરવા હાલ્યો છે ગોહિલ મોખડો રે લોલ. આજ મરવા હાલ્યો છે મહીપત મોખડો રે લોલ. ખોલ્યા દરવાજા ફોજુ ગાફલી રે લોલ. ખોલ્યા દરવાજા ફોજુ ગાફલી રે લોલ. પછી ઝાટકા વાળી, પછી ઝાટકા વાળી લાગી જાકાજી કરે, મરવા હાલ્યો છે ગોહિલ મોખડો રે લોલ. આજ ઘોઘામાં કાંઈ મચિયું છે ઘમસાણ રે, ઘોઘામાં કાંઈ, આજ ઘોઘામાં કાંઈ મચિયું છે ઘમસાણ રે, રે મરવા હાલ્યો છે ગોહિલ મોખડો રે લોલ. લીધા કુંવરને મોઢે બાકી રે લોલ. લીધા કુંવરને મોઢે બાકી રે લોલ. એણે મુખમાં લીધા, એણે મુખમાં લીધા તુલસી કે પાન રે, આજ મરવા હાલ્યો છે ગોહિલ મોખડો રે લોલ. સો સો નમણ્યો સુરાને કાગની રે લોલ. આવી સો સો નમણ્યો સુરાને કાગની રે લોલ. એ જ રાજપૂતીના, ઓલી રાજપૂતી ના છે ગોહિલો રખવાળ રે, મરવા હાલ્યો છે ગોહિલ મોખડો રે લોલ. નિજ પંથ સોતે બાલ પાલ ને મેં રઘુનાથ કે ગાજન ગાવતી થી. કેવી જનેતાઓ હતી ત્યારે આ દેશના સંતાનો મળતા. નિજ પંથ સોતે બાલ પાલ ને મેં રઘુનાથ કે ગાજન ગાવતી થી, કઈ જ્ઞાન ગીતા સમજાવતી થી, ભય મોત કા સાવ ભૂલાવતી થી. ઘર અંબિકા થી રન કાલકા થી સોજી હિન્દ કી રાજપૂતાનિયા થી, સોજી હિન્દ કી રાજપૂતાનિયા થી, સોજી હિન્દ કી રાજપૂતાનિયા થી.